નમસ્કાર રાજનીતિ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આગમ કેન્સર સેન્ટરે દર્દીઓ અને સંભાળકર્તાઓ માટે કેન્સર અવેરનેસ મીટિંગનું આયોજન કર્યું આગમ કેન્સર સેન્ટરની પહેલ દ્વારા કેન્સર નિવારણ અને વહેલી તકે નિદાન પર ભાર મૂકાયો આગમ કેન્સર સેન્ટરે દર્દીઓ તથા તેમની સંભાળ રાખનારો માટે કેન્સર અવેરનેસ મીટિંગનું આયોજન કર્યું હતું આ મીટિંગનો હેતુ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો વહેલા નિદાનના મહત્વને ઉજાગર કરવાનો તેમજ સમયસર સારવાર દ્વારા સારવારના પરિણામોમાં સુધારો શક્ય બને તે બાબતે માર્ગદર્શન આપવાનો હતું શનિવારે કલ્યાણમ વસ્ત્રાપુર કમ્યુનિટી સેન્ટર ખાતે યોજાયેલા કાર્યક્રમનું નેતૃત્વ આગમ કેન્સર સેન્ટરના સિનિયર મેડિકલ અન્કોલોજીસ્ટ ડૉક્ટર આશીષ કૌશલે કર્યું હતું આ કાર્યક્રમમાં કેન્સર દર્દીઓને તેમની સંભાળ અને એકત્ર કરી કેન્સરના શરૂઆતના લક્ષણો નિવારક પગલાં તથા ઉપલબ્ધ સારવાર વિકલ્પો અંગે ઇન્ટરેક્ટિવ સત્ર યોજાયું હતું આ કાર્યક્રમમાં દર્દીઓના વાસ્તવિક જીવનના અનુભવો પણ રજૂ કરવામાં આવ્યા હતા જેના દ્વારા ભાગ લેનારાઓને ઉપયોગી માહિતી સાથે પ્રેરણા મળી અમદાવાદના નિવૃત્ત ચીફ ફાયર ઓફિસર રાજેશ ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમણે કેન્સર સામે લડી રહેલા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે જાગૃતિનું મહત્વ તેમજ મજબૂત સહાયક વ્યવસ્થાની આવશ્યકતા અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા સહભાગીઓને સંબોધતા ડોક્ટર કૌશલે જણાવ્યું હતું કે આજે તમામ વય જૂથોમાં કેન્સરના કેસો વધતા જઈ રહ્યા છે પરંતુ વહેલું નિદાન સફળ સર્વની શક્યતાઓને નોંધપાત્ર રીતે વધારી દે છે જાગૃતિના કારણે દર્દીઓ લક્ષણોને વહેલી તકે ઓળખી શકે છે અને વિલંબ કર્યા વિના તબીબી સલાહ લઈ શકે છે તબીબી સારવારની સાથે ભાવનાત્મક સહારો અને યોગ્ય માહિતી સુધી પહોંચ પણ દર્દીની સમગ્ર સારવાર યાત્રામાં મહત્વપૂર્ણ પાસાઓ છે કેન્સર સારવાર ક્ષેત્રે થયેલી પ્રગતિ પર પ્રકાશ પાડતા ડોક્ટર કૌશલે અંગરક્ષક સારવાર પદ્ધતિઓ વિશે જણાવ્યું હતું કે તેમાં સ્તન સંરક્ષણ સર્જરી લિમ સેલ્વેજ પ્રક્રિયાઓ વોઇસબોક્સ સંરક્ષણ તકનીકો પ્રિસિઝન રેડિયેશન તેમજ ટાર્ગેટેડ દવાઓનો સમાવેશ થાય છે આધુનિક પદ્ધતિઓ દ્વારા મહત્વપૂર્ણ અંગોની સુરક્ષા જાળવી રાખતા કેન્સરની અસરકારક સારવાર કરવી અને દર્દીઓની જીવન ગુણવત્તા જાળવવાનો હેતુ રાખવામાં આવે છે કિમોથેરાપી દરમિયાન વાળ ઉડી જવાની અસર ઘટાડવામાં મદદરૂપ બનતા સંકલ્પ કોલિંગ કેમ્પ્સ જેવા સહાયક ઉપાયો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી સત્ર દરમિયાન સ્વસ્થ જીવનશૈલી અપનાવવી નિયમિત આરોગ્ય તપાસ કરાવવી તેમજ સારવાર દરમિયાન અને બાદમાં તબીબી સલાહનું પાલન કરવાની અગત્યતા સહિતના નિવારક પગલાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો અમદાવાદની શ્રેષ્ઠ કેન્સર હોસ્પિટલોમાં સ્થાન ધરાવતા આગમ કેન્સર સેન્ટર દ્વારા કેન્સર નિવારણ વહેલા નિદાન અને ઉપલબ્ધ સારવાર વિકલ્પો અંગે જનજાગૃતિ ફેલાવવા નિયમિત રીતે અવેરનેસ કાર્યક્રમો અને સમુદાય આધારિત પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે સેન્ટર દર્દી કેન્દ્રિત અભિગમ અપનાવે છે જેમાં ચોક્કસ નિદાન વ્યક્તિગત સારવાર આયોજન અને વ્યાપક સંભાળ પર ખાસ ધ્યાન આપવામાં આવે છે આ સેન્ટર કેમોથેરાપી ઇમ્યુનોથેરાપી થેરાપી ટાર્ગેટેડ થેરાપી તેમજ જીનેટીક પ્રોફાઇલિંગ આધારિત પ્રિસિઝન મેડિસિન સહિતની વ્યાપક ઓન્કોલોજી સેવાઓ પ્રદાન કરે છે આધુનિક ટેકનોલોજી અને માળખાકીય સુવિધાઓથી સજ્જા સેન્ટર તબીબી સારવારથી આગળ વધીને માનસિક કાઉન્સિંગ પોષણ માર્ગદર્શન અને ફાર્મસી સહાય જેવી સર્વાંગી સહાયકો

આગમ કેન્સર કેન્સર સેન્ટર આજે અવેરનેસનો એક સરસ પ્રોગ્રામ છે અને આપણે બધા જાણીએ છીએ કે કેન્સર ઘણા બધા એડિક્શન તમાકુ કે એલ્કોહોલના લીધે થાય કેન્સરની સારવાર માટે આપણે ઘણી બધી નવી મોડર્ન ટ્રીટમેન્ટ આવી ગઈ છે કેન્સર માટે રેગ્યુલર સ્ક્રીનિંગ જરૂરી છે પણ આ બધું અવેરનેસ આપણે રેગ્યુલરલી સાંભળતા હોઈએ છીએ આજે અમે કેન્સરની અવેરનેસના પ્રોગ્રામમાં એક જુદી થીમ સાથે આ પ્રોગ્રામ કર્યો છે જેમાં ઘણા બધા કેન્સરના દર્દી અને એના કેર કેવર્સ જે ફેમિલી મેમ્બર્સ હોય એના કેન્સર વિશેમાં ઘણી બધી નવી ઇન્ફોર્મેશન જ્યારે કેન્સર ડિટેક્ટ થાય ત્યારે કેન્સરના દર્દીને કઈ રીતે એની સારવાર થઈ શકે છે એના અંગ આપણે બચાવી શકીએ છીએ જેને ઓર્ગન પ્રિઝર્વેશન કહેવાય એને કોઈ સાયકોલોજીકલ ટ્રોમા ના થાય જેમ કે ટ્રીટમેન્ટના લગતા આડઅસર એમાં ખાસ કેન્સરની કિમોથેરેપીથી જે વાળ ખરી જતા હોય એને બચાવી શકે છે આપણે મોડર્ન ડિવાઇસ જેને સ્કેલ ફોલિંગ ડિવાઇસ કહેવાય કેન્સરના દર્દી કે એના ફેમિલી મેમ્બરને કેન્સરના લગતા કોઈ જેનેટિક રિસ્ક કે એને કોઈ વારસાગત કેન્સર થવાનું રિસ્ક છે કે નહીં એના માટે અમે એ લોકોને એજ્યુકેટ કર્યા કે જેનાથી ફેમિલીના બીજા મેમ્બર કે એના ભાઈ કે એના બહેન કે એના દીકરી એના સન એને કેન્સર થવાનું રિસ્ક છે કે નહીં એના માટે એ નવી નવી શું ટેસ્ટ આવી ગઈ છે જેનેટિક મ્યુટેશન એનાલિસિસ એ બધી અમે એને એજ્યુકેટ કર્યું અને છેલ્લે જેવા દર્દી જેને કેન્સર ચોથા સ્ટેજમાં ડિટેક થયા જે આપણા દેશમાં બહુ કોમન છે ઇવન એવા સ્ટેજમાં પણ મોડર્ન ટ્રીટમેન્ટ ટાર્ગેટ અને પાસે એવા પણ ઘણા દર્દી આવતા ઓડિયન્સમાં છે જેને વર્ષો થઈ ગયા છે અને એ કેન્સર ચોથા સ્ટેજમાં પણ ક્યોર થઈ ગયા છે તો હવે કેન્સરની સારવારમાં ઘણું બધું નવી ડેવલપમેન્ટ આવ્યો છે જેનાથી આગળના સ્ટેજમાં પણ આપણે કેન્સરને ક્યોર કરી શકાય છે